કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે ભુજમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય રંગોળી તૈયાર કરવામાં આવી છે. હિલ ગાર્ડન ખાતે પચાસ ફૂટની રામ મંદિરની ભવ્ય રંગોળી બનાવવામાં આવી છે. દસ જેટલા લોકોના ગ્રુપ દ્વારા રંગોળી બનાવવામાં આવી છે. અંદાજિત દસ દિવસની મહેનત બાદ આ રંગોળી તૈયાર થઈ છે. રંગોળીમાં અયોધ્યા રામ મંદિર અને ભગવાનની રામ પ્રતિકૃતિ બતાવાઈ છે અને રંગોળીમાં સાડા ત્રણસો કિલો કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ભુજ ખાતે તૈયાર થયેલ ભવ્ય રંગોળીનું પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. રામ મંદિર અને ભગવાન રામની રંગોળી આકર્ષણનું કેન્દ્ર બની છે, ત્યારે રંગોળીનો મનમોહક નજારો જોવા મળી રહ્યો છે.
આપણે બધા જાણી રહ્યા છીએ કે ખૂબ જ હર્ષ અને ઉમંગનો અવસર આપણા સૌ ભારતવાસીઓ માટે છે, સૌ સનાતન ધર્મ માટે છે. અને બાવીસમી તારીખે અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરનું નિર્માણ અને ગર્ભગૃહની અંદર રામ ભગવાન ચંદ્રની મૂર્તિનું પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેના ભાગરૂપે આખા દેશની અંદર અનેક પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે. ભુજ મધ્યે પણ એક ભવ્ય રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે. સતત દસ દિવસ સુધી દસ કરતાં વધારે સૌ લોકોએ સાથે મળી કરીને પચાસ બાય પચાસની એક ભવ્ય રંગોળીનું પ્રદર્શન કર્યું છે. એક અદ્ભુત રંગોળી ભગવાન શ્રી રામની અને મંદિરની બનાવવામાં આવી છે. અને સાથે સાથે ગુજરાતના જાણીતા કલાકાર ભાઈ શ્રી ઉમેશભાઈ બારોટ દ્વારા આજે એક ભજન ભક્તિ પ્રસ્તુતિ પણ રામ ભગવાનની અહીંથી કરવામાં આવશે. હું સમસ્ત કચ્છવાસીઓ અને સમસ્ત ભુજની જનતાને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. બે દિવસ સુધી આ રંગોળી ખુલ્લી મૂકવામાં આવશે. સૌ લોકો આ રંગોળી નિહાળવા માટે આવે. હું સૌને આમંત્રણ નિમંત્રણ પણ પાઠવું છું.
અરે એક તો ખૂબ જ સરસ મજાનો ઉત્સાહ જે છે એ અમારા બાળકોમાં તો હજી આજ દી સુધી છે કે ભાઈ હજી આપણે રામ ભગવાન માટે શું કરી શકીએ, અને એ જ ઉત્સાહ તમે જુઓ છો આ ભુજની તમામ જનતા, કચ્છની જનતા એ જે છે અહીંયા આવી અને એવડો ઉમરાટો માર્યો છે કે ભાઈ આ કેવી સરસ મજાની રંગોળી જે છે બની છે. કારણ કે આફ્ટર ઓલ આ તો આપણા શ્રી રામ ભગવાન છે કે જેમના થકી આજે આપણે છીએ, તો એમનો ઉત્સવ જ્યારે હોય ને સાડા પાંચસો વર્ષની મહેનત બાદ જ્યારે આ મંદિર બંધાતું હોય તો દેખીતી વાત છે કે દરેક લોકોમાં આ ઉત્સાહ જોવા મળતો હોય છે. તો આવી જ રીતના અમારા બાળકોને એક અવસર મળ્યો અને આ રંગોળી બનાવવામાં નિમિત્ત બન્યા એ અમારા સંસ્થા માટે ખૂબ જ ગર્વની વાત છે. જી, આ રંગોળીની હું ખાસ વાત કરું ને તો પચાસ ફૂટથી વધારે મોટી રંગોળી છે અને આ થ્રીડી રંગોળી બનાવવામાં આવી છે અને આ રંગોળી બનાવવા માટે લગભગ ત્રણસોથી સાડા ત્રણસો કિલોનો કલર જે છે આપણે ઉપયોગ કરવામાં આવ્યો છે અને દસથી બાર દિવસ આ રંગોળીને બનાવતા લાગ્યા છે. જી.